કચ્છના સરહદીય ગણાતા ખાવડામાં કચ્છ ભુજ ખોડલધામ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માના ગુણગાન ગાતી બાળાઓ આ નવરાત્રી મહોત્સવનું મુખ્ય આકર્ષણ બની ગઈ હતી અને ભાઈઓ બહેનો સમૂહમાં રાસ ગરબાની રમઝટ બોલાવતા હતા. હવે જોઈએ ખાવડા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લા ખોડલધામ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ સરહદીય ખાવડા ખાતે નવરાત્રી મહોત્સવનું ધમાકેદાર આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને માના ગુણગાનો પૂરા સનાતન ધર્મને ધ્યાને રાખી અને ગાવામાં આવે અને માની આરાધના કરવામાં આવે તે પ્રકારના ચુસ્ત વાતાવરણ સાથે આ સરહદીય ખાવડા ખાતે કચ્છ ભુજ ખોડલધામ ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને સમાપન કરવામાં આવ્યું હતું. રોજબરોજ મોટી સંખ્યામાં ખાવડા અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર કે જે સરહદીય વિસ્તાર ગણવામાં આવે છે ત્યાંના લોકો આ નવરાત્રી મહોત્સવ માણવા માટે આવતા હતા. જાણીતા શાસ્ત્રી જયદેવભાઈ શાસ્ત્રી આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું, કચ્છ ભુજ ખોડલધામ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવ કરવામાં આવ્યો હતો. મોડે સુધી માના ગુણગાન ગાવામાં આવતા લયબદ્ધ અને તાલબદ્ધ રીતે બાળાઓ અને ભાઈઓ બહેનો સમૂહમાં રાસ ગરબા લઈ અને માની આરાધના કરતા હતા, માને વિનવતા હતા અને ગરબાઓ ગાવામાં આવતા હતા. પ્રાચીન ગરબાઓએ ભારે રમઝટ બોલાવી હતી. સંગીતના સથવારે તાલબદ્ધ રીતે બાળાઓ અને ત્યારબાદ ભાઈઓ બહેનો ગરબા લેતા હતા અને નવરાત્રી મહોત્સવનું ધમાકેદાર સમાપન પણ કરવામાં આવ્યું હતું.